નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના ગુજરાતી વિષયના પાઠ નંબર ચૌદ એક ઈડરનો વાણિયો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રશ્ન નંબર એક, પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ શોધો અને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, ચોર સામે મળતા સૌથી પહેલા ધૂળાએ શું કહ્યું? તો જવાબ આવશે અ, હું એકલો નથી, મારી સાથે બાર સાથીઓ છે. નંબર બે, ધૂળાના બે મહત્વના સાથીઓ કોણ છે? તો જવાબ આવશે ડ, હિંમત અને વિશ્વાસ. નંબર ત્રણ, ધૂળાની જગ્યાએ તમે હો તો શું કરો? તો જવાબ આવશે ડ, હિંમત અને વિશ્વાસ સાથે બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું કાર્ય પાર પાડો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમને મળી જશે. જોઈએ પ્રશ્ન નંબર બે, કાવ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં તમને જે કાવ્ય આપેલી છે જે વાંચી તમારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. જોઈએ નંબર એક, શરણાઈવાળો કઈ વિદ્યા માટે વખણાયો છે, શા માટે? તો કે શરણાઈવાળો રાગ રાગણી વિદ્યા માટે વખણાયો છે, કારણ કે તેણે સાત વર્ષ સુધી શરણાઈ વગાડવાની વિદ્યા શીખી હતી. નંબર બે, શરણાઈવાળો સાથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે. તો કે શરણાઈવાળો શેઠને ખુશ કરી તેમની પાસેથી પ્રોત્સાહન એટલે કે ભેટ મેળવવા માગતો હતો. નંબર ત્રણ, શેઠ શરણાઈવાળાને શો પડકાર કરે છે, શા માટે? તો કે શેઠ શરણાઈવાળાને સાંબેલું વગાડવા માટે પડકાર કરે છે, કારણ કે શેઠ કંજૂસ છે. નંબર ચાર, શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન યોગ્ય છે કે અયોગ્ય, શા માટે? તો કે અયોગ્ય છે, કારણ કે આપણે કોઈની પણ કલાનો અનાદર કરવો ન જોઈએ. નંબર પાંચ, તમે સંગીતના સાધનોનો ઉપયોગ ક્યારે કરો છો, કેવી રીતે? તો અમે સંગીતના સાધનોનો ઉપયોગ પ્રાર્થના સભામાં ધૂન ભજન ગાતી વખતે કરીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ, એક ઈડરનો વાણિયો કાવ્યમાંથી સરખા પ્રાસવાળા દસ શબ્દો શોધી તેના વાક્યો બનાવો. તો જોઈએ અહીં તમને વાક્યો અહીં આપેલા જ છે, દસ વાક્યો. જોઈએ આપણે તે દસ વાક્યો. નંબર એક, મારા ગામનું નામ રામપુર છે. નંબર બે, મેં મનમાં વિચાર કર્યો મારે બાર સાથીઓ છે. નંબર ત્રણ, હજુ પાંચ વળ વગવામાં વા વાગવામાં વાર છે. નંબર ચાર, જંગલના વાટમાં મને દિલમાં ઉચાટ થયો. નંબર પાંચ, આપણે એવા દાવ ન રચવા કે કોઈના દિલમાં ઘાવ થાય. નંબર છ, રાજાએ જગમાં હિંમતને રંગ બતાવ્યો. નંબર સાત, ચોર એકી સાથ નાઠ નાઠા જ્યારે ધૂળાએ બતાવ્યો હાથ. નંબર આઠ, મારે અહીં કામ પતાવીને બીજે ગામ જવું છે. નંબર નવ, તમામ બાળકોના નામ બતાવો. નંબર દસ, બે પાયથી ચાલવાનું કામ થાય. પ્રશ્ન નંબર ચાર, ધૂળાએ ગણાવેલા બાર સાથીઓ જણાવો. નંબર એક, ડાબો હાથ, જમણો હાથ, ડાબી આંખ, જમણી આંખ, ડાબો પગ, જમણો પગ, પહેલું કાટલું, બીજું કાટલું, ત્રીજું કાટલું, ચોથું કાટલું, હિંમત અને વિશ્વાસ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી સ્થાનિક બોલીમાં લખો. નંબર એક, તમારે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો? મારે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો હું હિંમત રાખું અને ટોર્ચ, હોકાયંત્ર તથા પૂરતો ખોરાક સાથે રાખું. નંબર બે, કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો જોઈએ? તો કે ગમે તે મુશ્કેલ પરિસ્થિતિનો સામનો આપણે હિંમતપૂર્વક કરવો જોઈએ. આપણે ગમે તેવી મુશ્કેલ સમસ્યા હોય તો પણ પીછેહઠ ન કરવી જોઈએ અને સમસ્યા સામે ઝઝૂમવા માટે તૈયાર રહેવું જોઈએ. પ્રશ્ન નંબર છ, ધૂળાએ ખેલેલા જીવ સટોસટના જંગ વિશે લખો. તો જોઈએ જવાબ. જંગલમાં મળેલા ચોર સામે ઝઝૂમવા ધૂળાએ હિંમત કરી તે તો તેની પાસે રહેલો કોથળો જોરથી વીંઝવા લાગ્યો અને તેમાં રહેલા કાટલા ચોરોને જોર જોરથી વાગવા લાગ્યા અને ધૂળો તો ક્યાંય આખું આખું પાછું જોયા વગર જીવ સટોસટનો જંગ ખેલવા લાગ્યો. પ્રશ્ન નંબર સાત, સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધી લખો. નંબર એક, હું એકલો નથી પણ મારી સાથે બાર સાથી છે. નદી નથી કદી હું એકલો, સાથી મારે બાર. નંબર બે, એકલામાં આટલું બધું બળ જોઈ ચોરો ચમકી ગયા. તો જવાબ આવશે ચોરો ચોંકી ગયા, એકમાં હોય આટલું જોર. નંબર ત્રણ, એ બે વિના બીજું બધું નકામું છે. તો એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. નંબર ચાર, કંઈક વિવેક રાખજો, હું બાર જણ સાથે લઈ નીકળ્યો છું. તો કે બાર જણા લઈને નીકળ્યો, કરજો કાંક વિવેક. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવું. વાક્ય વિશેષણ અને ક્રિયા વિશેષણ. પેલું વાક્ય આપેલું છે તેવી રીતના આપણે બધા વાક્યો બનાવવાના છે. નંબર બે, હોશિયાર મીના હળવેથી મલકી. હોશિયાર વિશેષણ, હળવેથી ક્રિયા વિશેષણ.
બહાદુર ધૂળો ઝડપથી કૂદ્યો. બહાદુર વિશેષણ, ઝડપથી ક્રિયા વિશેષણ. નંબર ચાર, જમવાની શોખીન મનીષા ગળી ચટણી લાવી. શોખીન વિશેષણ, ગળી ક્રિયા વિશેષણ. નંબર પાંચ, બીકણ સસલી ધીમી ધીમેથી દોડી. બીકણ વિશેષણ અને ધીમેથી ક્રિયા વિશેષણ. નંબર છ, સમજદાર રીમાએ સુંદર વાત કહી. સમજદાર અને સુંદર. નંબર સાત, દયાહીન શિકારીને થોડી દયા આવી. દયાહીન અને થોડી. નંબર આઠ, હોશિયાર મયંક ધીમેથી બોલ્યો. હોશિયાર અને ધીમેથી. નંબર નવ, ગમગીન સીમા ધીમેથી રડી પડી. તો ગમગીન અને ધીમેથી. નંબર દસ, ચતુર બિરબલ ધીમેથી બોલ્યો. ચતુર અને ધીમેથી. પ્રશ્ન નંબર નવ, એક ઈડરનો વાણિયો કાવ્યની વાર્તા બનાવી તેને યોગ્ય શીર્ષક આપો. જોઈએ ચતુર વાણિયો. એક ધૂળા નામનો ઈડરનો વાણિયો હતો. તે એક સાંજે કોટડા ગામ જવા માટે નીકળ્યો, પરંતુ અંધારાને લીધે જંગલમાં ભૂલો પડ્યો. તેણે મનમાં વિચાર કર્યો કે હું એકલો નથી, પરંતુ મારે બાર સાથે છે. ત્યાં તેને બે ચોર મળ્યા અને ધૂળાને ધમકાવીને જે પાસે હોય તે આપી દેવા માટે કહ્યું. પછી તો ધૂળો કોથળો વીંઝવા લાગ્યો ત્યારે ચોરોને એમ થયું કે એકલામાં એટલું જોર હોય તો બાર જણા છૂટશે તો આપણું શું થશે, એમ વિચારીને ચોરો નાસી ગયા. પ્રશ્ન નંબર દસ, કાવ્ય પંક્તિઓનો અભ્યાસ કરી વિચાર વિસ્તાર કરો. નંબર એક, કડવા હોય લીમડા પણ શીતળ તેની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાઈ. જે અહીં તમને આપેલો છે વિચાર વિસ્તાર, જે તમે જોઈ શકો છો. નંબર બે, મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.